જ્યારે ડિલિવરી મંગાવી હતી ત્યારે વધારે કારતૂસ હતા, પર એમાંય એને કંઈ ચોવીસ ખાલી કારતૂસ મળ્યા છે. યાની કે એના સાથે કહે છે કે મારી જોડે ચીટિંગ થઈ.
તો હવે સાહેબ, કયા કયા મુદ્દા ઉપર ને કઈ થિયરી ઉપર આપણે તપાસ કરીશું?
એક તો આ છે કે એક કિલો ત્રણસો ગ્રામ આ ખુદ પણ એડિક્ટ છે અને ક્યાં ક્યાં કોણ કોણ સા પેડલરનો આપવાનો હતો, આ એના મોબાઈલ પણ અમે કબજે કરવામાં આવે છે. કોણ એનો સબ ડીલર છે, ક્યાંથી લાવ્યા છે એનો ડિટેલ તપાસવામાં આવશે. ક્યાંથી લાવ્યા છે, ક્યાં કોઈ ગુજરાતમાંથી તો નથી લાવતા, એની પણ તપાસ કરવામાં આવશે. વેપન પણ કોને કોને આપવાનો છે અને કોને ભૂતકાળમાં આપવામાં આવેલ હતા, આ બધા મુદ્દાઓની તપાસ કરવામાં આવશે.
સાહેબ, ડ્રગ્સની સપ્લાય ગુજરાત ગુજરાતમાં થવાની હતી કે અમદાવાદમાં પ્રોપર કોઈ વ્યક્તિએ મંગાવ્યો હતો?
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક
અત્યારે તો પહેલાં પણ એને અમદાવાદમાં વધારે વેચાણ કર્યા છે, તો મને લાગે છે કે અમદાવાદમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરવાનું.
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક એના પછીનું કઈ રીતે ચલાવતો હતો? સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતો હતો? ડિલિવરી કઈ રીતે કરતો હતો? કઈ રીતે મંગાવતો હતો? સપ્લાય, ટૂંકમાં સપ્લાય કઈ રીતે થતું?
અલગ અલગ એના સોશિયલ મીડિયા જૈસે કે ટેલિગ્રામ પર અને વોટ્સએપ ઉપર ને ઘણા બધા ગ્રુપ્સ છે અને એના મારફતે અને એના માણસો પણ છે જો ભૂતકાળમાં એના સાથે સંકળાયેલા છે, એના મારફતે આ એના છોટી છોટી સ્મોલ ક્વોન્ટિટીમાં આ લોકો વેચાણ કરતા.
કોઈ કોડવર્ડ રાખ્યો હતો સાહેબ, ખાસ ડિલિવરી કરવા માટે કે સપ્લાય કરવા માટે, એકબીજા સાથે વાત કરવા વાતચીત કરવા માટે કોઈ કોડવર્ડ હતો ખરા?
કોડ્સ ઘણા બધા એને ચેટમાં કોડવર્ડ્સ મળ્યા છે અને અત્યારે અમે વધારે ડિટેલ્સ નહીં આપીએ, ક્યોંકિ અમે પણ ડર છે કે વધારે ડિટેલ્સ અગર ડિસ્ટ્રીબ્યુટ કરશે તો ઘણા બધા નીચેવાળા વાશ આઉટ થઈ જશે.
સર, અત્યાર સુધીમાં કેટલી વાર હથિયાર લાવી ચૂક્યો છે, કોઈને આપી ચૂક્યો છે, કેટલી વાર ડ્રગ્સ મંગાવી ચૂક્યો છે, એવી કોઈ પ્રાથમિક કબૂલાત ખરી?
એના વિરુદ્ધમાં અગર ગુના જોઈએ તો પાંચથી છ આર્મ્સ એક્ટનો ગુના છે અને એવી રીતે ત્રણથી ચાર ગુના એનો એનડીપીએસનો છે.
હથિયાર લાવવાનું એમને પહેલાંથી એમના ઓળખાણ સારી છે ત્યાં મધ્યપ્રદેશ, રાજસ્થાન વગેરેમાંથી. અને એક જે એમની પિસ્ટલ છે એ હાઈ ક્વોલિટીની છે અને બીજા દેશી કટ્ટા છે. અને અવારનવાર એમની પહેલાં આપ જોઈ શકો છો આઠથી નવ ગુનાઓ જે છે એ બધા લગભગ આર્મ્સ એક્ટના છે અને ત્રણસો સાતના છે. અગાઉ પણ એમને એક ગાડી ચડાવવાનું પ્રયત્ન કર્યું હતું અને આ હથિયાર સાથે આમ શું આમ દાદાગીરી કરે કે ગભરાટ ફેલાય, લોકોમાં થોડું ભય ઉત્પન્ન થાય એ પ્રકારના એમનો પ્લાનિંગ હતું.
અને આ પણ માહિતી છે કે અમદાવાદની શાંતિનો ડોલવાનો કે અહીંયા એનો પ્રયાસ કરતો
સર, આ ડ્રગ્સ સર આ ડ્રગ્સ અને વેપન છેલ્લા ઘણા સમયથી લાવતો હતો, તો કઈ રીતે ટ્રાવેલ્સ થકી, પોતાના વાહન થકી એ રાજસ્થાનથી અમદાવાદ કઈ રીતે આવતો હતો?
આ પોતાના વ્હીકલમાં.
અલગ અલગ જે અગાઉ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડ્યું છે કે ટાયરમાં લાવતો હતો અને ગાડીની લાઇટમાં સંતાડીને આવા જુદા જુદા મેથડ એમને વાપરેલા છે, તો એમની તપાસ ચાલુ છે.
ઓકે. શાંતિ.
ઢોળાવની વાત કરી, એમાં શું એનો ઈરાદો હતો, શું પ્લાન હતો?
જેવી રીતે આપ જોઈ શકો છો, બે વેપન અને એટલા બધા કેશ એના પાસેથી મળ્યા છે, તો મને લાગે છે કે બે વેપન કરતાં એને વધારે વેપન મંગાવ્યા હતા અને કદાચ મંગાવ ડિલિવરી ડેટ તો પહેલાંની છે, તો લાગે છે પંદર વીસ દિવસમાં એને કોઈને વેપન પણ આપવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.